ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે વાત કરીશું આપણી ઉપજ ડુંગળીની. હવે ડુંગળીની આપણે જ્યારે આજે વાત કરવી છે ત્યારે આજે આપણે લાલ ડુંગળીની ચર્ચા નથી કરતા. આજે આપણે જે કાંઈ ચર્ચા કરીએ છીએ એ આપણી સફેદ ડુંગળીની ઉપજની આપણે ચર્ચા કરીએ છીએ. લાલ ડુંગળી પર આપણે વીતેલા એક મહિના દરમિયાન નિત્ય નિરંતર આપ સૌની સાથે ચર્ચા કરતા રહ્યા છીએ અને જે કાંઈ ચર્ચા આપણે કરી છે એ ચર્ચા દરમિયાન આપણે ખેડૂત સમુદાયને એક વિનંતી નિરંતર કરતા રહ્યા હતા કે આવનારો સમય ઠીક ઠીક સુધારા તરફ જશે, એટલે અત્યારના સમયે જે કોઈ ખેડૂત ભાઈઓ ડુંગળીના ઊભા પાક પર હાથી હાંકી અને ખેતી કરી રહ્યા છે, અવશ્ય કમસે કમ 2-3 અઠવાડિયા રાહ જુએ અને સમય સુધરી શકે છે. આખરી સમય સુધારા તરફ જઈ રહ્યો છે અને કુદરતે આપણા ખેડૂતોની ફરિયાદ સાંભળી છે. બજાર ભાવ ઠીક ઠીક પ્રમાણમાં અત્યારે સુધરી ચૂક્યા છે અને જે કાંઈ સુધારો અત્યારે બજાર ભાવમાં, લાલ ડુંગળીના બજાર ભાવમાં મળ્યો છે એ સુધારા બદલ આપ સૌ ડુંગળી પકવતા ખેડૂતોને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે હજી પણ ભાવોમાં ઠીક ઠીક પ્રમાણમાં સુધારો થવાની જે કાંઈ શક્યતાઓ છે એ શક્યતાઓ સુધી આપણી લાલ ડુંગળીના ભાવ પહોંચે એવી આપ સૌને શુભેચ્છા સાથે આજના દિવસની આપણી ચર્ચા એટલે આપણી સફેદ ડુંગળીની ઉપજ પર અત્યારના દિવસોમાં આપણે શું નિર્ણય કરીએ. આપણી પાસે સફેદ ડુંગળી પાકીને આવી ગઈ છે અથવા તો 2-5 દિવસ કે અઠવાડિયું 10 દિવસમાં પાકી અને આવવાની છે, તો આ ઉપજને આપણે સંગ્રહિત રાખવી, અત્યારના સમયે વેચી દેવી, ટૂંકા ગાળા માટે સંગ્રહિત રાખવી, લાંબા ગાળા માટે આપણે સંગ્રહિત રાખવાનું વિચારતા હોઈએ તો એનો વિકલ્પ આપણી પાસે શું છે? આ સૌથી અગત્યનો જે મુદ્દો છે, આ મુદ્દા ઉપર આજની આપણી ચર્ચા અવશ્ય જોરપૂર્વક રહેશે, કારણ કે ડુંગળી, સફેદ ડુંગળી લાંબા ગાળા માટે સંગ્રહિત રાખવાનો વિકલ્પ આપણી પાસે ખૂબ સારો અને બેસ્ટ વિકલ્પ છે અને એ વિકલ્પ તરફ પણ આપણે અવશ્ય વિચારવું જોઈએ મિત્રો. અને તેથી આજની આપણી સફેદ ડુંગળીની જે કાંઈ આપણે ચર્ચા કરીએ છીએ, આ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, સફેદ ડુંગળીની વર્તમાન બજાર પરિસ્થિતિ ભાવના હિસાબથી અત્યારે જે જગ્યાએ છે એ જગ્યાએ આપણે પહોંચેલા ભાવો તરફ એક નજર નાખીએ તો આજનો જે દિવસ છે એ દિવસ એટલે 6 ડિસેમ્બર 2025 અને શનિવારનો દિવસ. આજનો દિવસ એટલે માર્કેટિંગ યાર્ડોમાં અઠવાડિયિક કામકાજનો છેલ્લો દિવસ. આખું અઠવાડિયું આપણી જે કાંઈ ડુંગળી, સફેદ ડુંગળી વેચાણી એ વેપારમાં, એ વેચાણમાં એકંદર ભાવો સુધારા તરફ રહ્યા. ગયા અઠવાડિયામાં પણ સફેદ ડુંગળીના બજાર ભાવોમાં એકંદર સુધારો બની રહ્યો અને સુધારો બનતા બનતા ગઈકાલે જે બજારો ચાલ્યા, આ બજારો આપણે જોઈએ તો આપણી સફેદ ડુંગળી નીચલા દરજ્જે લગભગ 20 કિલોના 200 રૂપિયાથી લઈ અને ક્વોલિટી પ્રમાણે 25-50 રૂપિયા, 100 રૂપિયાના તફાવત સાથે સારામાં સારી સુપર બેસ્ટ ક્વોલિટી ગઈકાલના બજાર ભાવ આપણને જે કાંઈ જોવા જાણવા મળ્યા એ બજાર ભાવ એટલે 20 કિલોના 800 રૂપિયાથી ઉપરના ભાવે આપણા કેટલાક ખેડૂતોની સુપર બેસ્ટ ક્વોલિટીની સફેદ ડુંગળીના વેપારો થયા. એટલે બજાર ભાવના હિસાબથી જોઈએ તો સફેદ ડુંગળીના બજાર ભાવ અત્યારે ઠીક ઠીક પ્રમાણમાં એક સપાટી સુધી આગળ વધી ગયા છે. હવે અત્યારે બજાર સ્થિતિ જે કાંઈ આ છે, આ બજાર સ્થિતિના આધારે આપણે શું નિર્ણય કરાય? આપણી પાસે પાકીને આવી ગયો છે પાક, અગર તો 2, 4, 5 દિવસમાં આવવાનો છે, તો આપણે આપણા આવનારા સફેદ ડુંગળીના પાક પર શું નિર્ણય કરાય? અઠવાડિયું, 10 દિવસ, 15-20 દિવસ એટલે કે ટૂંકા ગાળા માટે આપણે સંગ્રહિત રાખવાનું વિચારતા હોઈએ તો અવશ્ય વિચારીએ, પણ લાંબા ગાળા માટે એટલે કે 3 મહિના 4 મહિના પછી આપણને ખૂબ સારા ભાવો મળશે આવી આપણી અપેક્ષા હોય તો આ અપેક્ષાનો વિકલ્પ જે છે એ વિકલ્પ આપણા ખેડૂત સમુદાય પાસે કયો છે એના ઉપર આપણે અવશ્ય ચર્ચા કરીએ વિડીયોના પાછળના ભાગમાં. પણ અત્યારે આપણે જ્યાં બજાર પહોંચ્યું છે સફેદ ડુંગળીનું, એ બજારની પરિસ્થિતિ, બજારનું કદ અને સાથે સાથે આમાં ફેરફારો થવાની શક્યતાઓ અને સંભાવનાઓ કયા કેવા કારણોસર હોઈ શકે છે, આ મુદ્દાઓ તરફ એક નજર અવશ્ય નાખવાની જરૂરી બની જાય છે. કારણ કે આપણી કોઈ પણ ખેત પેદાશો પૈકી ડુંગળી જે છે એ એક ખૂબ ઝડપથી બદલાવ લાવતો પાક છે આપણો. બજારમાં ખૂબ ઝડપથી એમાં ભાવોમાં ફેરફાર આવતા હોય છે, જથ્થામાં પણ ખૂબ ઝડપથી ફેરફારો આવતા હોય છે. અત્યારે જે ભાવથી આપણી સફેદ ડુંગળી વેચાઈ રહી છે, આ જ આપણી સફેદ ડુંગળી આજથી 4 મહિના 5 મહિના આપણે પાછળ જઈએ તો સારામાં સારી બેસ્ટ ક્વોલિટીના આપણને 200, 225 રૂપિયા કે 250 રૂપિયા 20 કિલોના માંડ માંડ મળતા હતા. એ પાક અત્યારે આપણો 825 કે 850 રૂપિયા સુધી વેચાતો થઈ ગયો છે. એટલે કે 3થી 4 મહિનામાં આટલો ફરક આવ્યો છે અને આટલો ઝડપથી ફરક કોઈ પણ પાકમાં આવતો હોય તો એ પાક હોય છે આપણો ડુંગળી કે લસણ જેવો પાક. હવે ડુંગળીના પાકમાં અત્યારે આ જે ફેરફાર આવ્યો છે એ ફેરફાર સફેદ ડુંગળી માટે આપણે જોઈએ તો આપણી સફેદ ડુંગળી એટલે સામાન્ય રૂપમાં રોજિંદા ખોરાકમાં અને વ્યાપક વિસ્તારમાં રોજે રોજ વપરાતી ઉપજ નથી. સફેદ ડુંગળી જે કાંઈ આપણી છે આ ડુંગળી પ્રોસેસિંગ યુનિટો માટેનો કાચો માલ છે. એટલે કે ડુંગળીને સૂકવી અને એમાંથી જુદી જુદી વેરાયટીની આઈટમો તૈયાર કરી અને વેચનારી જે ઇન્ડસ્ટ્રી, જે ઉદ્યોગ સમુદાય છે એ સમુદાયનો કાચો માલ એટલે આપણી સફેદ ડુંગળી. સીધે સીધી બજારમાં ખાવાના ઉપયોગમાં રોજે રોજની વપરાશમાં સફેદ ડુંગળીનો પાક ઓછો જાય છે અને તેથી આપણી સફેદ ડુંગળીના બજાર ભાવનો સૌથી મોટો આધાર એટલે ઇન્ડસ્ટ્રીઝ કઈ દિશામાં છે અને એની કેટલી જરૂરિયાત છે એ પ્રમાણે આપણને ભાવ સફેદ ડુંગળીના મળે છે. વીતેલા સમયમાં આપણે સફેદ ડુંગળીનો પાક ખૂબ મોટા પાયે લીધો, પરિણામે આપણા તરફથી જથ્થો બજારમાં જે કાંઈ જતો હતો એ મોટા પાયે જતા જથ્થાના કારણે આપણને ભાવો બહુ નીચલા દરજ્જે મળ્યા. ઇન્ડસ્ટ્રીએ પોતે પોતાની જરૂરિયાત પ્રમાણેની આપણી પાસેથી ખરીદી કરી અને પોતાનો વેપાર વ્યવસાય કર્યો. અત્યારના સમયે એમની જરૂરિયાત જે કાંઈ છે એની સામે આપણા તરફથી જથ્થો ઓછો જઈ રહ્યો છે, એટલે આપણને બજારમાં સારા ભાવ મળે છે. અત્યારે આપણે જે સપ્લાય આપી રહ્યા છીએ એ સપ્લાયનો આંકડો સાપ્તાહિક સરેરાશ એટલે કે અઠવાડિક સરેરાશ આપણે જોઈએ તો આપણા સૌરાષ્ટ્રની અંદર જે કાંઈ બજારોમાં સફેદ ડુંગળી આવે છે, આ બધી આવકો મળી અને દૈનિક સરેરાશ 17,000 કટ્ટાથી લઈ અને 20થી 21,000 કટ્ટા મહત્તમ રહી છે આખા અઠવાડિયા દરમિયાન રોજની સરેરાશ આવકો. એટલે આ જે જથ્થો છે એ અત્યારની સિઝન પ્રમાણે જે કાંઈ ઉદ્યોગની જરૂરિયાત હોય એ જરૂરિયાતના હિસાબથી જથ્થો થોડો સામાન્ય છે અને તેથી ભાવ ઠીક ઠીક પ્રમાણમાં બન્યા છે. ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રીઝની જે જરૂરિયાત છે એ આ જરૂરિયાતના ધોરણે ક્યાં સુધી ટકી રહે? તો જે ઔદ્યોગિક જરૂરિયાત છે એ જરૂરિયાતમાં ઉદ્યોગોની સાથે સરકારની નીતિઓ બહુ મહત્વનું જોડાણ ધરાવતી હોય છે અને તેથી સરકારનો કોઈ પણ નિર્ણય ઉદ્યોગો માટે નકારાત્મક રૂપમાં આવી જાય તો ક્યારે આવી જાય એ કાંઈ નક્કી નથી હોતું. આવી જાય તો એની અસર નકારાત્મક પડી શકે છે. સાથે સાથે કોઈ સારો નિર્ણય સરકારનો આવી જાય તો એની ખૂબ સકારાત્મક અસર પણ પડતી હોય છે. બીજું કે આપણી ડુંગળી જે સફેદ ડુંગળી પ્રોસેસ થયા પછી એમાંથી જે પાક તૈયાર થાય, જે માલ તૈયાર થાય, આ માલનું બજાર એટલે આપણા દેશનું અંદરનું બજાર નથી. 95%થી વધારે પ્રોસેસિંગ યુનિટમાં તૈયાર થયેલો જે માલ છે એનું બજાર છે એ આંતરરાષ્ટ્રીય બજાર છે. એટલે બે દેશો કે પાંચ દેશોની વચ્ચેના વેપારના સંબંધો, બે દેશો પાંચ દેશો વચ્ચેના રાજકીય સંબંધો કઈ દિશામાં જાય છે, કેવા સ્વરૂપો ધારણ કરે છે, એના આધારે આંતરરાષ્ટ્રીય વેપારોમાં વધારો, ઘટાડો, બજાર ભાવોની સ્થિતિમાં બદલાવ, આ બધું થઈ જતું હોય છે. અને તેથી આંતરરાષ્ટ્રીય વેપાર સાથે જોડાયેલો સીધે સીધો કાચો માલ એટલે આપણી સફેદ ડુંગળી અને આંતરરાષ્ટ્રીય બજારમાં થનારા ફેરફારોની અસર પણ આપણી સફેદ ડુંગળીના ઉદ્યોગ સાથે જોડાયેલા સમૂહોના તૈયાર થયેલા પાકા માલના બજાર પર પડી શકે છે અને એનો અંતિમ અસરનો જે કાંઈ આંકડો ભાવોના રૂપમાં દેખાવાનો હોય એ આપણી ઉપજ પર આપણને દેખાઈ શકે છે. એટલે આપણી સફેદ ડુંગળીનું બજાર એટલે ઔદ્યોગિક સમૂહની જરૂરિયાતો અને એ જરૂરિયાતો આંતરરાષ્ટ્રીય બજારના આધારે અને અત્યારની એમની પ્રોસેસિંગ જરૂરિયાતના આધારે ઠીક ઠીક ભાવોની સ્થિતિએ સારા બજાર માહોલના કારણે એક સપાટી સુધી જ્યારે પહોંચી છે ત્યારે આપણે અત્યારના સમયમાં ભાવોની સ્થિતિ જે સારી છે એ સ્થિતિનો લાભ લેવાનું વિચારીએ તો એક ખેડૂત તરીકે આપણા માટે ખોટો નિર્ણય નહીં હોય. આગળના સમય માટે એટલે કે એકાદ અઠવાડિયું, 2 અઠવાડિયા કે 3 અઠવાડિયા જેવા ટૂંકા ગાળા માટે આપણે આપણી સફેદ ડુંગળી સંગ્રહિત રાખી અને વિશેષ ભાવ વધારાની અપેક્ષા રાખતા હોઈએ તો એ આપણી અપેક્ષા વ્યાજબી ગણાય અને આપણી ઉપજ પાસેથી આપણે એવી અપેક્ષા રાખી શકીએ. પણ લાંબા ગાળા માટે આપણે સંગ્રહિત કરવા માંગતા હોઈએ અને માર્ચ મહિનો કે એપ્રિલ મહિનો આવે ત્યારે સારા ભાવ આપણને મળે, એટલે કે 3-4 મહિના પછી બજારમાં સારા ભાવ મળે અને એ સમયે વેચીશું, આવો આપણો નિર્ણય હોય તો એક ખેડૂત તરીકે આપણી પાસે ડુંગળી જેવા પાકમાં સુપર બેસ્ટ વિકલ્પ પણ બીજો હોય છે અને એ વિકલ્પ એટલે નવી ઉપજનો વિકલ્પ. ડુંગળી એક એવો પાક છે કે એને વર્ષના મોટા ભાગના સમયગાળા દરમિયાન આપણે ચોપાણ પણ કરી શકીએ છીએ અને એનું નવું ઉત્પાદન પણ લઈ શકીએ છીએ. 3થી 4 મહિને આપણો નવી ડુંગળીનો પાક તૈયાર થઈ અને આપણી પાસે આવી જતો હોય છે અને સફેદ ડુંગળી જેવી ઉપજમાં આપણે 3-4 મહિનાના લાંબા ગાળા માટે સંગ્રહિત રાખવાની જગ્યાએ એક ખેડૂત તરીકેનો આપણી પાસેનો વિકલ્પ એટલે અત્યારના સમયે પાકીને આવેલા ઉત્પાદનને બજાર ભાવ અને બજાર ભાવના લાભકારી લેવલનો લાભ લઈ અને વેચીએ. એમાં આપણે જે કાંઈ ખર્ચ કર્યો, જે કાંઈ મહેનત લગાડી, એનું પૂરતું વળતર મળે એવા જ્યારે સંજોગો હોય ત્યારે આ વળતર એક સિઝન દરમિયાનનું આપણે અવશ્ય લઈ લઈએ અને નવું વાવેતર આપણે કરી શકીએ છીએ. માર્ચ અને એપ્રિલ મહિનામાં એટલે કે લાંબા ગાળે આપણે સફેદ ડુંગળીના ભાવ સારા મળવાની અપેક્ષા રાખતા હોઈએ અને આપણને અંદરથી એવો વિશ્વાસ હોય કે એ તે સમયે પણ આપણને સારા ભાવ મળી શકે છે, તો આપણે નવો પાક તૈયાર કરી શકીએ છીએ મિત્રો. એટલે અત્યારના સમય પ્રમાણે સફેદ ડુંગળીના જે બજાર ભાવ છે એ બજાર ભાવ લાંબા સમય માટે ટકી રહી શકે અને ટકી જાય તો ખૂબ સારી વાત છે, પણ એની સામેના જે કાંઈ જોખમો છે અને બજારની મર્યાદા જે કાંઈ છે એની આપણે જે ચર્ચા કરી, આ ચર્ચાને પણ આપણે ધ્યાનમાં રાખવાની છે. સાથે સાથે લાંબા ગાળા માટે સંગ્રહ કરવાનું વિચારતા પહેલા ખેડૂત તરીકે આપણી સામેનો જે કાંઈ ઉપલબ્ધ વિકલ્પ છે એટલે કે નવો પાક લઈ લેવાનો વિકલ્પ હોય, આ વિકલ્પનો પણ આપણે અમલ કરી શકીએ છીએ મિત્રો. અને આ અમલ કરવાનું આપણે વિચારીએ તો અત્યારે પાકેલી સિઝન દરમિયાન આપણી પાસે આવેલા સફેદ ડુંગળીના પાક પાસેથી બજારના હિસાબથી આપણે ઠીક ઠીક પ્રમાણમાં વળતર સાથે વેપાર કરી શકીએ એવી સ્થિતિમાં જ્યારે છીએ ત્યારે આવનારા દિવસોમાં એકાદ અઠવાડિયું, 2 અઠવાડિયા કે 3 અઠવાડિયા દરમિયાન આપણી પાસે આવનારો પાક હોય કે આવી ગયેલો પાક હોય એના વેપાર અંગેની આપણે અવશ્ય વિચારણા કરીએ મિત્રો. આટલા મુદ્દાઓની વિસ્તૃત ચર્ચા જ્યારે કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને આપ સૌના પ્રયાસો દરેક ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એવા થાય એવી અપેક્ષા સાથે આજના દિવસે સફેદ ડુંગળી પર આટલું. જય કિસાન, જય ભારત.